કાલ નવા વિડીયો દ્વારકાની સફરમાં મળીએ. કાલે આપણે આખું દ્વારકા, બેટ દ્વારકા ફરવાનું છે અને તમને દેખાડવાનું. કેમ છો યુટ્યુબ ફેમિલી? મોજ માને તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે સંપૂર્ણ ગુજરાત યાત્રાનો થઈ ગયો છે વીસમો દિવસ અને આપણે એક આશ્રમમાં રોકાણા હતા, જે હનુમાન દાદાનો આશ્રમ છે, ત્યાં આપણે આજે રાત નાઇટ રોકાણા હતા. અને હવે આપણે જઈ રહ્યા છીએ દ્વારકા. દ્વારકા રહ્યું છે અહીંથી ઇઠ્યોતેરથી પંચોતેર કિલોમીટર જેવું દ્વારકા રહ્યું છે. એટલે આજે મારા ખ્યાલથી હું દ્વારકા પહોંચી જઈશ, દ્વારકા દર્શન કરી લઈશ. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને હું દ્વારકાધીશના આજે દર્શન ફાઇનલી કરાવી દઈશ. તો ચલો બધાને જય દ્વારકાધીશ, કન્ટિન્યુ. ચલો મિત્રો, તાણે આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર અને આપણી યાત્રા રામેતા મુજબ ચાલુ કરી દીધી છે. સુરજ દાદા હજી ઉગ્યા નથી, એટલે આજે આપણે જલ્દી નીકળી ગયા છીએ, કારણ કે કહે છે ને કે ગમે ધામ આવે ને એટલે ઉતાવળ હોય, જલ્દી જલ્દી પહોંચીએ. તો મને પણ ઉતાવળ છે કે દ્વારકાધીશ આવે છે તો જલ્દી પહોંચું અને જલ્દી દર્શન કરું. તો મિત્રો, હાલ આપણે રહ્યું છે દ્વારકા સાઠ કિલોમીટર અને આમ પડી છે આપણી સાયકલ અને કંઈક આવો એક આરામ કરવાની એક મસ્ત મજાનું વૃક્ષ છે. અને આ જો તમે ખાટ છે, ખાટલા છે, એક આ વિસામો જોઈ અને આજે ઘરની યાદ આવી છે કે ખરેખર હું પણ ઘરે હોઉં ને તો કંઈક આ રીતે ખાટલામાં બેઠો હોઉં, કાં તો આ રીતે રિક્ષે બેઠો હોઉં અને મજા આવે, છોકરા જોડે રમતો હોઉં, આજે આનંદ આવે. એટલી આજ ઘરની યાદ આવી ગઈ કે ઓહો, બહુ જ મજા આવી આજે. આ વિસામો જોઈને અતિ આનંદ થયો કે ઓહ, મસ્ત વિસામો છે. તો મિત્રો, આપણે સવારમાં દ્વારકા છ્યાસી કિલોમીટર હતું અને સવારથી જ આપણે સાડા છથી કે સાત વાગે, સાડા છ જ સાયકલ આપણે આજે નીકળી ગયા હતા અને દ્વારકા રહ્યું છે માત્ર સડસઠ કિલોમીટર અને જઈ રહ્યો છું આગળ દ્વારકા. જલ્દી આજે મારા ખ્યાલથી પહોંચી જઈશ અને બધાને દર્શન પણ કરાવી દઈશ. તો ચલો તાણે વિડીયોમાં રહેજો એન્ડ તક. તો મિત્રો, હાલ વાગી ગયા છે બે અને આપણે દ્વારકા અહીંથી રહ્યું છે પાંત્રીસ કિલોમીટર. હું રોડ ઉપર જતો હતો, સામે રોડ છે, હું રોડ ઉપર જતો હતો તો મેં વિચાર્યું કે ત્યાં નાસ્તો અને ચા કરી લઉં. તો હું નાસ્તો અને ચા લઈને બેઠો હતો તો હોટલવાળા ભાઈ આ ભાળી ગયા મને, તો એમના જે છે એ મને બોલાવાયા કે ચલો જમી લો. અને પછી હા, મને બોલાવાયા હતા ભાઈ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા, તમારી હોટલ ભાઈ તો એ મને ભાળી ગયા હતા એટલે મને બોલાવાય કે ચલો જમવા, જમી લ્યો અને પછી જાઓ. તો હું નાસ્તો તો કરતો જ તો, પછી નાસ્તો મૂકી દીધો અને એ આવી ગયો જમવા. તો જમી લીધું છે મેં અને એમનો ખૂબ ખૂબ આભાર કે મને જમાડ્યો. તો ચાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આજે આપણે દ્વારકા પહોંચી જઈશું અને તમને દર્શન પણ કરાવી દઈશું.
लो लो सेल्फी लो। हमारी क्यों ले रहे हो, हम आपकी लेंगे।
રોકો રોકો. તો મિત્રો વાગી ગયા છે સાડા ચાર અને દ્વારકા રહ્યું છે પંદર કિલોમીટર, પણ પવન એટલો હેરાન કરે છે ને કે ના પૂછો વાત. ત્રીસ કિલોમીટર હતું, ચોત્રીસ કિલોમીટર મેં હોટેલે ખાધું તાણે, અને અહીંયાથી થોડુંક જ એક બે કિલોમીટર પછી વળાંક આવ્યો અને પછી પવને ગાભા કાઢ્યા. પવન સાયકલ જ નહીં હાંકવા દેતો, બહુ ગાભા કાઢ્યા, બહુ હાલ્યો. અને હવે વાગી જશે સાડા ચાર. જઈ રહ્યો છું દ્વારકા, રહ્યું છે પંદર કિલો, પણ પણ જો તો મેં નજારો પોગા કાઢી નાખ્યા. આજ તો પવન જ એટલો હોય ને કે દરિયાનો સાયકલ જ નથી હાલતો, માન માન સાયકલ હાલે છે. તો મિત્રો ફાઈનલી આપણે દ્વારકાધીશ તો પહોંચી ગયા છીએ અને એક ભાઈ આપણને રૂમ રાખી દીધી છે, ત્યાં આપણો સામાન પણ મૂકી દીધો છે બધો. પણ આ બધા મિત્રો કુમારખાનના છે, જે એમને ખબર પડી કે પ્રવીણભાઈ પણ દ્વારકા પહોંચી જાય છે તો મને કોન્ટેક્ટ કર્યો અને બધા મને મળવા આવ્યા છે. તો એમનો ખૂબ ખૂબ આભાર કે બધા મને મળવા પણ આવ્યા અને મને સપોર્ટ પણ કરે છે. તો thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
જય દ્વારકાધીશ.
આપણે આવી ગયા છીએ જે શિવ શક્તિ પેલેસ, જ્યાં રૂમ રાખેલી છે, એક ભાઈ રૂમ રાખી દીધી છે, ત્યાં આવી ગયા છીએ આપણે. અને આજની નાઇટ આપણે અને કાલની નાઇટ બે આ જ રૂમમાં રહેવાના છીએ. તો ચલો તાણે કાલ નવા વીડિયો દ્વારકાની સફરમાં મળીએ. કાલે આપણે આખું દ્વારકા, બેટ દ્વારકા ફરવાનું છે અને તમને દેખાડવાનું છે. તો કાલે રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ આગળ. બાકી બધાને જય દ્વારકાધીશ, હર મહાદેવ.